rajkot જિલ્લા ન્યાય ખાતા કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી વર્ગ 3ની વાર્ષિક સાધારણ સભા આજરોજ રાજ શૃંગાર પાર્ટી પ્લોટ, rajkot ખાતે યોજાઈ. મુખ્ય મહેમાન જિલ્લા ન્યાયાધીશ શ્રી વિક્રમસિંહજી ગોયલ સાહેબ તથા એડિશનલ જજ શ્રી સુથાર સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં પ્રમુખ શ્રી ભૃગુરાજસિંહ જાડેજા તથા મુખ્ય મહેમાન શ્રીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ તાજેતરમાં જ નિવૃત્ત થયેલા અને બઢતી પામેલા કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મંડળીના હિસાબ કિતાબ તેમજ કર્મચારીઓને લોન અને ફરજિયાત બચત વિશે વક્તાઓએ માહિતી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી રાજેનભાઈ શાહ, શ્રી રોહિતભાઈ રાવલ, શ્રી દિગ્વિજયસિંહ જાડેજા, શ્રી ધર્મેશભાઈ મહેતા, શ્રી દિગ્નેશભાઈ ભટ્ટ સહિતના સભ્યોએ ખાસ જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ન્યાય ખાતા કર્મચારી ક્રેડિટ સોસાયટીમાં હું સેક્રેટરી તરીકે છેલ્લા 7 વર્ષથી છું. રાજેન શાહ મારું નામ છે. મારી બાજુમાં ભૃગુરાજસિંહ જાડેજા કે તેઓ પ્રમુખ છે. આ વાર્ષિક સાધારણ સભા આજની છે, 37મું વર્ષ છે સતત. અને અમે 5,000થી લોન ચાલુ કરી હતી, આજે 5 લાખની લોન કર્મચારી, ન્યાય ખાતાના કર્મચારીને 2 દિવસમાં અમે લોન પૂરી પાડીએ છીએ અને તે પણ 7 ટકાના ન્યૂનતમ વ્યાજ દરે. અમે અત્યારે એ વિશે વિચાર કરી રહ્યા છીએ અને પ્રોત્સાહક રૂપે કર્મચારીના બાળકોને ઇનામ વિતરણનું પણ આયોજન ભવિષ્યમાં કરવાના છીએ. આજનો એજન્ડામાં તો કેવી વસ્તુ છે કે અમે જે 5 લાખની લોન છે એ 6 લાખ કરવા જઈ રહ્યા છીએ. બધાની બહુમતીથી અમે બધા જ નિર્ણયો કરી રહ્યા છીએ.